વરસ બે વરસ એવું થયું કે ઈ બાઈ હરગાવી દીધી હતી ને એ ડાકણ પાછી દેખાણી બધા.
ગુડ મોર્નિંગ દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને આજે છે આપણો આમ તો બીજો દિવસ જ થઈ ગયા અહીંયા હજી. તો આજે છે આપણો બીજો દિવસ જેસલમેરની અંદર. અને આપણે કાલ રાતે અહીંયા રોકાણ હતા. આમાં આપણો રૂમ હતો. અત્યારે બધું ઉથલ પાથલ પડ્યું છે, પણ એને હું તમારે બહુ જોવું નહીં. અને વિજયભાઈને હજી નાવાનું બાકી છે. અને આવી કંઈક ટેન્ટની આમ લાઈન હોય, જો આવી ટેન્ટની આમ લાઈન છે, એમાં આપણે રાતે રોકાણ હતા. આપણે હતા આ ટેન્ટમાં, ભરતભાઈ, નટુભાઈ ને એ બધા હતા આ ટેન્ટમાં. અને રાતે આ આ સ્ટેજમાં કાર્યક્રમ હતો, બધા બેઠા હતા, ડાન્સ પાર્ટી ચાલુ હતી, માંથી એન્ટ્રી છે. અને આવો કંઈક આ ટેન્ટ સિટીનો નજારો છે, જોઈ લ્યો તમે. રાત્રે આપણે કેમલ સફારી, ડેઝર્ટ સફારી કરીને બધું અહીંયા ઉતર્યા હતા. આપણે આ નંબર છે બસો બે અને બસો ત્રણનું ટેન્ટ આપણું હતું. અહીંયા હજી કોક અંદર લાગે છે, બાકી ભરતભાઈ નટુભાઈ ની તો વયા ગયા છે નાસ્તા પાણી કરવા. આપણે જવાનું છે. અહીંયા કોણ બાકી છે જોતા જ. અહીંયા સુરાવ અંદર હો, નાઈ લીધું? હા તો હાલો, ફોન વાગે તારો. એમાં હે પ્રતિક પચ્ચા. ચલો જો આ સ્ટેજમાં કાર્યક્રમ સાંજે મસ્તીનો માયણો આપણે. હવે આપણે ઓની અંદર જવાનું છે ચા નાસ્તો કરવા, પણ આ બાલસિંહ નાઈન નીકળે પછી જઈએ. અને અહીંથી આમ જવાનું છે ને એ બધું આખું આમ છે ડેઝર્ટ સફારી, આમ ઓલી બાજુ છે આગળ હાવ છેલ્લે. હા, હવે આપણે હમણાં ચા પાણી નાસ્તો કરતા આવીએ ને પછી અહીંથી જવાનો વિચાર તો લગભગ કુલધારાનો જ છે. પછી જોઈએ કઈ બાજુ જઈએ. હમણાં ચા નાસ્તો કરીને આ બધા આવે એટલે ભાગીએ. તો હવે આપણે કુલધારા બાજુ નીકળી ગયા છીએ, બધા બધા ગોઠવાઈ ગયા છે. આપણે અહીંથી જવાનું છે કુલધારા. આ બાજુનો રોડ, રસ્તાનો વ્યૂ એક નંબર છે. અહીં ઘટે નહીં, સિંગલ સિંગલ પટ્ટીનો રોડ છે, એક નંબર મજા આવે છે.
એગ્રીમેન્ટ અહીંયા દીકરો.
સવારમાં આપણે નીકળ્યા છીએ, સાડા આઠ જેવું થયું છે. હમણાં આપણે કુલધારા પહોંચી જઈશું, પછી ત્યાંનો વ્યૂ બતાવીએ.
Things, things, you, you, things, do you, things, you, do you, things, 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 you, you, things, do you, things, you, do you, things.
बाबू जी सौ में ले लो, सौ सौ में सौ में कर लो, सौ में कर लो ना आप।
पचास रुपये गाड़ी के है, बीस रुपये पर पर्सन।
કુલધારામાં આપણે આવી ગયા છીએ. અહીંયા વીસ રૂપિયા લે છે અંદર જવાના એક જણાના, અને ગાડીના પચાસ રૂપિયા છે.
आप लोग कहाँ से पधारे जी? ગુજરાત. सोमनाथ जी।
હવે જઈએ અંદર જોઈએ.
अच्छा सर जी, धन्यवाद है आपको।
तो भी आपने फिर नहीं दिया।
धन्यवाद है आपको यार, इतनी दूर भूत देखने भी आ गए।
अभी यहाँ से स्टार्ट होता है आगे आग...
दो किलोमीटर जाओ ये रोड रोड, फिर आगे वहाँ खड़ी कर, फिर घूमते घूमते घंटा लगेगा फिर बाहर।
ઓ હા, એમ મને કહેતો માન સન્માન એટલું એમ.
એની મજા આવે કામ કરવાની એમ. એ પ્રે એની ફિલિંગથી કામ કરવાનું.
આવી ગયું છે કુલધારા જૂનવાણી ગામ. ખાલી ગામ છે, આમાં બીજું કંઈ છે નહીં.
કુલધારા સુરા ઋત્વિક કાકાની કહાની કહેતો હતો ને,
બે કિલોમીટર સુધી આમનામ રોડ છે,
ઋતિક
કુલધારામાં ક્યાંકમાં ભૂત બધા મરી જતા, પછી બહાર નીકળી ગયા.
કુલધારામાં જ થાય
એ આવડું આ કે
એટલે આ જ ગામ છે, આ જ.
આ
યાદ ગામ એમાં કંઈક કહેતા હતા કે બધા
હા, ગામ
ખડબડીયો રસ્તો છે આવો.
મરી જતા, શ્રાપ લાગ્યો હતો.
બા બા બધું પતી ગયું, કઈ છે જ નહીં. કેમ કઈ ખબર છે ગામની ખબર નહીં, પણ આ ગામ આખું પતી ગયેલું છે.
એમાં એવું હતું એમાં એવું હતું, એક ભાઈ હતી અહીંયા, એક કંઈક હોય ને ડાકણ, એટલે હું ભાઈ કારા કામ જાદુ વાદુ કરતા હોય ને, મંત્ર મંત્ર નહીં જ હોય, તો ભાઈ થોડુંક વધારે કરતી હતી મંત્ર મંત્ર.
હા હા,
તો બધા એ લાઈક માન્યતા એવી છે કે ભાઈ એક દી બધાને બહુ વધી ગયું હતું ને તેને હરગાવી દીધી, બતાવી દીધું એને કામકાજ. પછી અમુક સમય પછી બધાને એવું વરસ બે વરસ પછી એવું થયું કે ભાઈ હરગાવી દીધી હતી ને એ ડાકણ પાછી દેખાણી બધાને. કોકે બધાએ જોયું કે ભાઈ પાછી દેખાય છે અત્યારે, નામ છે ને તેમ છે, એટલે બધા પછી રાતો રાત આખું ગામ ખાલી કરીને ભાગી ગયા.
બરાબર.
હા હા હા, એટલે એ ભૂત દેખાણું હતું, ડાકણ દેખાણી હતી બધાને પાછી રાતે મરેલી.
શોર્ટ કહાની કરતા ભાઈ બાબત કરો. તે ભૂતિયા ગામ કહેવાય એમ ને?
હા, એટલે આખું ગામ તો એનું ખાલી થઈ ગયું.
એટલે આ ભૂતિયા ગામ છે એમ ને?
હા, ભૂતિયા ગામ છે.
હો
આવું ખંડેર.
હા હા, આવું જ છે હો.
તો મારે વિજય એવું થયું, હું છે ને કપમાં પારડી કામ કરતો, પારડી પારડીની અંદર પંદર પંદર બાર કિલોમીટર આજુબાજુ આ મેન રોડ ને આ જો દેખાય મકાન, એટલે ખેતર અંદર હતું. બરાબર. લીમડો ને રોડમાં લીમડો જેવું. મેં રોકાણ એન્ટ્રી થયા હું તો ગુજરાતી હાફ પ્યોર અંદર હું કે ટેન્ટ લઈ ગયા, ટેન્ટ ટેન્ટ લઈ ગયા.
Things, things, cute, cute things, do you, things, cute, do you, things, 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 cute, cute things, do you, things, cute, do you, things.
આપણે પહોંચી ગયા છીએ એક કુલધરા, એક ભૂતિયા ગામ છે. આ બધા એમ કહે છે ભૂતિયા ગામ છે. હવે જોઈએ આ ગામમાં કાંઈ કહાનીની તો કોઈ ખબર પડતી નથી આમાં એક્ઝેક્ટ શું હોય એ. બાકી જો કંઈક આવી રીતના રસ્તા છે આના પાણા ખાબડાવાળા, ને અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને હવે અહીંથી નામ આમ જવાનું ઉપર, આવું બધું ખંડેર બંડેર અહીંયા છે. અહીંથી આમ જઈએ જોઈ લે હું છે એ. તો આવી રીતના પગથિયા છે, અહીંથી આમ હાલી જવાનું એટલે આવું આવી જાય. બાકી હા ઉજળ છે.
આ બધું તો રિનોવેશન કરી નાખ્યું છે. પેલા જૂનું હતું, ખંડેર પડેલા રહ્યા ને એવા હતા. પછી આ બધું રિનોવેશન કરેલું છે. આ બધું હવે આ બધું રિનોવેશન કરીને નવું બનાવે છે હવે ધીમે ધીમે. આખું ગામ પાછું ઊભું કરે છે. જો થઈ જાય તો અહીં રહેવા વહી આવશે પાછા બધા, એવું કહે છે એક ભાઈ હતા હમણાં. તો આવું બધું આમ ખંડેર આવતું હતું. આવું બધું છે, આ બધું જૂનવાણી આમાં આમ બધું પડેલા મકાન. અહીંયા બાજુ જઈએ આપણે, જોઈ લઈએ. અહીંથી અંદર જવાય આમ. જોયું, એક હેરિટેજ. આ તો રિનોવેશન કરીને બિલ્ડિંગ બનાવેલું છે. આ બધું પાછું બનાવે. આ પડી ગયું હોય ને બધું. અહીંથી ઉપર જાય આપણે. શું છે આવું બધું
Things, things, cute, cute things, do you things, cute, do you things, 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 cute, cute things, do you things, cute, do you things.
ઉપર આવું છે. હવે તો આ બધું સિમેન્ટથી બનાવે છે. પેલા એમને એમ કાચા મકાન હતા બધા. આવા.
બારી છે.
હમ
એટલે આવો હે, એટલે આખું ગામ છે આમ જબરું હે.
આખું ખંડેર. આ ગામ હતું, આ બધા રહેતા છે ને માણસો હે પેલા અહીંયા.
નીકળ્યા ગોખલા ગોખલા દેખાય ને કે ગોખલા છે.
પેલું ઘણા રાઈટ રાઈટ ખાલી કરીને ભાગી ગયા.
હા,
પડી ગયું.
બે પાડી ગયું છે ને.
આ બધું ખંડેર.
વિજય હાલતો થઈ
આ બાજુ એવડું ગામ છે નટુભાઈ, અહીંયા એવડું છે.
અમે પણ હાલતા કરી દીધો મને.
એટલે હા, હવે છે ને અહીંયા એવું રાખી.
હા હા હા. તો નટુભાઈ ફોટા પાડે છે અહીંયા, ફોટા પાડે.
હાલો મૂવી પણ આ કુલધારાનું છે ભાઈ.
કુલધરાનું જ છે ઈ.
હા, ક્યાં પડે
આમે એવું ગામ છે.
આમ જો, આમ જો, વાહ દેખાડો
ફોટા જ નથી પડતો આજ તો મારા.
ના, એવું નવું
ક્યાં?
આમ જો નવ બાંધકામ, જો આ લો, જો આ નવ બાંધકામ.
કામકાજ લાગે. હા
આમ જો ધારમાં લાગે નવ બાંધકામ લાગે.
હા હા હા.
હા, આ નવું બાંધકામ જ લાગે છે.
આ લોકોને પાણી કેમ આવતું? આ આ- કેટલું લીલોતરી છે
એમને રાત
આ બધા અહીં તકલીફ તકલીફ છે બધા પાણી.
ઓલી બાજુ. પણ છે ઓલા, પણ જો ને આ કેટલું ઓલી લીલોતરી છે એ
ઓલી આશ્રમ ને પાણી દેખાય
એટલે પાણી છે.
લોકોને પાણી હશે. શું કે
ઓલી નામ ખુલ્લું લાગે.
અહીંયા મંદિર છે જૂનવાણી,
ભદ્રકાળી માં મહાકાળી માં એવું છે. ભગવાન મહાવીર પણ બેઠા છે.
તો એક મંદિર છે જો, પથ્થર એમ જો એક નંબર, કાંઈ ઘટે નહીં એવા વાણા છે.
રખડી લઈ આવું થાવે, બીજે કોઈ નહીં આવે.
તૈયાર થઈને નાસ્તો કરીને ફરવા નીકળી ગયા. ચશ્મા ખાલી નથી પહેરેલી મેં. ઓલી ચશ્મા ફોટો પાડવાની પહેરી હતી ને તો કાઢી નાખી.
ચારે કોઈ આવું ખંડેરનું એક ગામ છે કુલધરા. અને આવી રીતે નટુભાઈ અહીંયા ફોટા પાડે છે એકલા એકલા.
આવી જાઓ.
અમે ઊભી ગયા છીએ ફટાફટ અમે ભાઈ.
કુલધરા આ ગામનો મેપ છે.
આ મેન બજાર છે.
હા,
ઓલું મકાન જો ને, મકાન અહીં સુધીમાં બે બે પ્લોટ હતા એવું દેખાય અંદર હનુમાન.
હમ મેન બજાર તો હવે ખુલી છે.
હા,
મેન બજાર તો હવે ખુલી છે.
આ નવું બાંધકામ આખું બનાવ્યું છે.
એ લાવ્યા મને કઈ પૂછતું નહીં.
આ તો નવું બનાવેલું છે.
હા હા,
આની અંદર જોતા આવીએ પેલા.
કુંડા પડ્યા, નવા કુંડા છે.
કાંઈ વાંધો નહીં, હાલો ભલે.
આમાં બધા રહેતા હતા પેલા. જો આ ગોખલાન કરેલું છે આવા પાણાના મકાનમાં. ભૂતિયા ગામ.
આ ઉજ્જડ જ છે અહીંયા, ખંડેર જ થઈ ગયું છે હવે, અને નવું રિનોવેશન બધું કરવાનું ચાલુ છે. આ બાજુ આ બધું નવું બનાવેલું છે, જૂનું છે ને એ આ બધું પડી ગયું, એને પાછું રિનોવેશન કરી કરીને પાછું ગામ સજાવે છે. ને આમાં હાલો હવે કુલધરા રખડાઈ ગયું છે, હવે અહીંથી નીકળીએ સીધા જેસલમેર બાજુ જઈએ અને પછી કઈ બાજુ જઈએ જોઈ લઈએ આપણે. જેસલમેરથી સીધા લગભગ ગુજરાત બાજુ પ્રસ્થાન કરી નાખીએ.
Things, things, cute, cute things, do you, things, cute, do you, things, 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 cute, cute things, do you, things, cute, do you, things.
하나, 둘, 셋.